ગુડ આફ્ટરનૂન વિદ્યાર્થી મિત્રો, તમારું હાર્દિક સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ MD એકેડમીમાં. તો મિત્રો, આજે આપણે વાત કરવાની છે જે ગુજરાતનો સાંસ્કૃતિક વારસો છે, તો એના ઉપર આ મહત્વપૂર્ણ આપણો લેક્ચર છે અને આવનારી ગુજરાતની બધી જ એક્ઝામ માટે આ જે લેક્ચર છે એ તમારા માટે અતિ મહત્વપૂર્ણ છે. અને ખાસ કરીને જે પોલીસ કોન્સ્ટેબલ છે એમાં જે ગુજરાતનો સાંસ્કૃતિક વારસો છે એ આપણે પૂરેપૂરો કવર કરવાની કોશિશ કરીશું. આજના લેક્ચરમાં આપણે મિત્રો જે ગુજરાતનો સાંસ્કૃતિક વારસામાં એમાં જે નૃત્યો છે એની ઉપર ચર્ચા કરવાના છીએ. તો જે પણ વિદ્યાર્થી મિત્રો આપણી ચેનલમાં નવા હોય તે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આ જે સાંસ્કૃતિક વારસાના બધા જ લેક્ચરના વિડીયો તમારા સુધી પહોંચી શકે. તો વધુ સમય ના બગાડતા આપણે શરૂઆત કરીશું આજના લેક્ચરની. તો શું છે આજનું લેક્ચર? તો કે ગુજરાતના સાંસ્કૃતિક જે નૃત્યો છે એના ઉપર ચર્ચા કરવાની છે. તો પહેલું નૃત્ય છે આપણું તલવાર નૃત્ય. તો આ તલવાર નૃત્ય છે એ ગુજરાતમાં કયા વિસ્તારના લોકો તેની સાથે સંકળાયેલા છે, કોણ આ નૃત્ય કરે છે એ ઉપર ચર્ચા કરીશું. તો જે આ તલવાર નૃત્ય છે મિત્રો, એ જે ઓખા મંડળ છે, ઓખા મંડળ ખાસ કરીને ભાવનગર, તો ભાવનગરનું જે છે ઓખા મંડળ વિસ્તાર, ત્યાંના જે આ વાઘેરો છે, વાઘેરો એ મિત્રો આ નૃત્ય કરે છે. કયું નૃત્ય? તલવાર નૃત્ય વાઘેરો દ્વારા કરવામાં આવે છે. અને અવારનવાર મિત્રો આ નૃત્ય રહ્યું એ એક્ઝામમાં પૂછાઈ ગયું છે એટલે ઇમ્પોર્ટન્ટ છે. આગળ વાત કરીશું તો રૂમાલ નૃત્ય. જે આ રૂમાલ નૃત્ય છે મિત્રો એ ખાસ કરીને જે ગુજરાતમાં મિત્રો જે ઉત્તર ગુજરાત છે, કયું ઉત્તર ગુજરાત, ઉત્તર ગુજરાતમાં મિત્રો મહેસાણા જિલ્લો, જે મહેસાણા જિલ્લામાં રહેતા જે ઠાકોરો તથા જે પશ્ચાત કોમના જે ભાઈઓ છે તેના દ્વારા આ જે રૂમાલ નૃત્ય કરવામાં આવે છે. અને આ રૂમાલ નૃત્ય શા માટે તેને રૂમાલ નૃત્ય કહેવામાં આવે? કારણ કે આ નૃત્ય કરતી વખતે આ જે ઠાકોરો અને જે આ પશ્ચાત કોમના ભાઈઓ છે એ હાથમાં રૂમાલ રાખીને પછી આ નૃત્ય કરે છે, એટલે આપણે તેને રૂમાલ નૃત્ય તરીકે ઓળખીએ. આ ઉપરાંત આ નૃત્યની બીજી કઈ વિશેષતા છે? તો કે આ નૃત્યમાં મિત્રો જે ઘોડો અથવા કે જે અન્ય કોઈ પશુઓ હોય તો એનું જે મોહરું આવે, મોહરું મિત્રો એ પહેરવામાં આવે છે અને એ મોહરું પહેરી અને હાથમાં રૂમાલ રાખીને આ નૃત્ય કરવામાં આવે છે. તો જે રૂમાલ નૃત્ય છે એ મિત્રો કોના દ્વારા કરવામાં આવે? તો તમને યાદ હોવું પડે, મહેસાણા જિલ્લો, મહેસાણા જિલ્લામાં જે ઠાકોરો તથા પસાદ કોમના જે આ ભાઈઓ છે એના દ્વારા નૃત્ય કરવામાં આવે છે. અને મિત્રો આ જે બધા નૃત્યો છે એ આપણે મિત્રો જે યુવા ઉપનિષદની બુક છે સાંસ્કૃતિક વારસાની, એમાં જે માહિતી આપી છે એમાંથી કવર કરવાની કોશિશ કરી છે. એટલે આ લેક્ચર જોયા પછી તમારે જો રિવિઝન કરવું હોય તો જે ગુજરાતનો જે સાંસ્કૃતિક વારસો છે યુવા ઉપનિષદનો, એમાંથી તમે રિવિઝન કરી શકો છો. અને આપણે મિત્રો 3 લેક્ચરમાં બધે બધા જે નૃત્યો છે એ કવર કરવાની કોશિશ કરીશું. અને જે વિદ્યાર્થી મિત્રોને daily current affairs જોઈતું હોય તો આપણી જે ટેલિગ્રામ, આપણી જે યુટ્યુબ ચેનલ છે મિત્રો, એમાં રેગ્યુલરલી ડેલી કરંટ અફેરનો લેક્ચર લઈએ છે. અને એ લેક્ચર રહ્યો ને એ આપણે મિત્રો 5 સપ્ટેમ્બર 2024 એટલે કે રાષ્ટ્રીય શિક્ષક દિવસના દિવસે શરૂઆત કરી હતી. અને અત્યાર સુધી જે બધી એક્ઝામો લેવાની છે એમાં કોઈક ને કોઈક પરીક્ષામાં મહદઅંશે પ્રશ્નો પૂછાણા છે. એમાં જે એસટીઆઈની એક્ઝામ હતી એમાં 7થી 12 માર્કના પ્રશ્નો આપણી જે યુટ્યુબ ચેનલ છે મિત્રો, જેમાં daily current affairs લઈએ છે, એમાંથી પૂછાણા હતા. તો જે બી વિદ્યાર્થી મિત્રો નવા હોય તો એ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, જેથી કરીને બધા જ વિડીયોની નોટિફિકેશન તમને મળી રહે. અને કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો જે આ વિડીયો છે એના ડિસ્ક્રિપ્શનમાં મિત્રો ટેલિગ્રામ લિંક આપેલી છે, તો તમે ટેલિગ્રામમાં જોઈન થઈ જાઓ. હવે આપણે વાત કરવાની છે મિત્રો મરચી નૃત્ય. કયું નૃત્ય? મરચી નૃત્ય. તો આ જે નૃત્ય છે મિત્રો એ તુરી સમાજની જે બહેનો છે એ તાળી પાડ્યા વગર આ નૃત્ય કરે છે. તો આ જે નૃત્ય છે મરચી નૃત્ય, એની એક આગવી વિશેષતા છે કે જે તુરી સમાજની બહેનો છે ને મિત્રો એ તાળી પાડ્યા વગર આ નૃત્ય કરે છે. જે અંગચેષ્ટા છે, અંગચેષ્ટા દ્વારા આ નૃત્ય કરવામાં આવે છે. આ નૃત્ય કરતી વખતે હાથથી તાળી પાડવામાં આવતી નથી. અને આ જે નૃત્ય છે ને મિત્રો એ લગ્ન પ્રસંગમાં જ કરવામાં આવે. એટલે જે આ મરચી નૃત્ય છે મિત્રો એની આગવી વિશેષતા છે ત્રણ. શું શું છે? એક તો તુરી સમાજની બહેનો કરે છે, ઉપરાંત હાથથી તાળી પાડવામાં આવતી નથી અને લગ્ન પ્રસંગે આ નૃત્ય કરવામાં આવે છે. તો એમ રાઈટ ક્લિયર બધાને? હવે આગળ આપણે વાત કરવાની છે મિત્રો કે શિકારી નૃત્ય. હવે આ નૃત્ય રહ્યું ને એ મિત્રો જે વલસાડ જિલ્લો, એટલે ખાસ કરીને મિત્રો આપણે દક્ષિણ ગુજરાતની વાત કરીશું, બરોબર? દક્ષિણ ગુજરાતમાં જે વલસાડ જિલ્લો છે ત્યાંનો ધરમપુર વિસ્તાર, યાદ રાખજો મિત્રો, કયો વિસ્તાર? ધરમપુર વિસ્તારના જે આદિવાસીઓ, કોણ? વલસાડ જિલ્લામાં જે ધરમપુર વિસ્તાર છે ત્યાંના આદિવાસીઓ દ્વારા આ નૃત્ય કરવામાં આવે છે. કયું? તો કે શિકારી નૃત્ય કરવામાં આવે છે. હવે આ નૃત્યમાં શું છે કે તીરકામઠું અને ભાલો હાથમાં રાખવામાં આવે છે અને પછી આ નૃત્ય કરવામાં આવે છે. એટલે આ નૃત્ય જ્યારે કરે ને ત્યારે કે જે આ આદિવાસી છે મિત્રો એ કહેવાય ને કે યુદ્ધ કરવા જતા હોય અથવા કે શિકાર કરવા જતા હોય તેવું દ્રશ્ય ઊભું થાય છે. અને આ જે નૃત્ય છે શિકારી નૃત્ય, એ વીર રસ પ્રધાન નૃત્ય છે. આ મિત્રો એક્ઝામમાં ક્વેશ્ચન પૂછાઈ ગયો છે કે શિકારી નૃત્ય રહ્યું એ કયા પ્રકારનું પ્રાધાન્ય છે, તો તમને ખબર હોવી જોઈએ કે જે વીર રસ પ્રાધાન્ય આ નૃત્ય છે. તો મિત્રો, આજે આપણે આટલા મહત્ત્વના નૃત્યો વિશે ચર્ચા કરી છે. આ લેક્ચર જોયા પછી મિત્રો, તમે જે ગુજરાતની યુવા ઉપનિષદની જે સાંસ્કૃતિક વારસાની બુક છે ત્યાં જઈને તમે રિવિઝન કરી શકો છો. અને ફરીથી આપણે નવા લેક્ચરમાં નવા નૃત્ય સાથે મળીશું. અને આપણે ટોટલ મિત્રો 3 લેક્ચરમાં બધા જ નૃત્યો રહ્યા ને એ સાંકળવાની કોશિશ કરીશું. આ પછી આપણે મેળાઓ, આદિવાસી સંસ્કૃતિ, ચિત્રકલા બધી જ બાબતે આપણે મિત્રો વિડીયો મૂકવાના છે, જેથી કરીને તમને જે આવનારી જે પીએસઆઈ અને મિત્રો જે પોલીસ કોન્સ્ટેબલ છે એની પરીક્ષામાં મિત્રો તમને સાંસ્કૃતિક વારસામાં માર્ક ના જાય એવી આપણે કોશિશ કરીશું. ફરીથી મળીશું મિત્રો નવા લેક્ચર સાથે. ત્યાં સુધી તમારો દિવસ શુભ રહે. Thank you, ધન્યવાદ.